ડભોઈ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વધતા જતા ચોરીના બનાવો અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરની વિવિધ ચોકડીઓ અને મુખ્ય વિસ્તારમાં લાગેલા CCTV કેમેરા તેમજ સ્ટ્રીટ લાઇટોની ચકાસણી અને રિપેરિંગ કામગીરી હાલ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. ટેકનિકલ ચકાસણી: તંત્ર દ્વારા શહેરના તમામ પોઇન્ટ્સ પર તપાસ કરવામાં આવી રહી છે કે કયા કેમેરા કાર્યરત છે અને કયા ટેકનિકલ ખામીના કારણે બંધ પડ્યા છે. રાત્રિના સમયે અંધારાનો લાભ લઈ અસામાજિક તત્વો કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ન કરે તે માટે બંધ પડેલી સ્ટ્રીટ લાઇટો પણ તાત્કાલિક રિપેર કરવામાં આવી રહી છે. જો કોઈ ઇમરજન્સી ઘટના કે ગુનાહિત બનાવ બને તો કાર્યરત CCTV કેમેરાની મદદથી પોલીસ ગુનેગારો સુધી ઝડપથી પહોંચી શકશે અને તપાસમાં સરળતા રહેશે. ચોરીના બનાવો પર અંકુશ: દિવસે પણ બનતી ચોરીની ઘટનાઓને રોકવા માટે આ સર્વેલન્સ સિસ્ટમ મજબૂત કરવી અનિવાર્ય બની હતી. તંત્રનો ઉદ્દેશ: તંત્રના જણાવ્યા અનુસાર શહેરના એક પણ વિસ્તારમાં સુરક્ષામાં ખામી ન રહી જાય તે માટે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઇમરજન્સી સમયે કેમેરા ફૂટેજ ખૂબ જ મહત્વના સાબિત થતા હોય છે, જેથી જ્યાં પણ કેમેરા કે લાઇટમાં ખામી છે તેને ત્વરિત સુધારવામાં આવી રહી છે. શહેરની સુરક્ષા અને નાગરિકોની સલામતી માટે તમામ સર્વેલન્સ સિસ્ટમ અપડેટ કરવામાં આવી રહી છે, જેથી કોઈ પણ અઘટિત ઘટના સમયે વહીવટીતંત્ર અને પોલીસ સજ્જ રહી શકે.